સુરતીઓ પોતીકા તહેવાર ચન્ની પડવાની ઉજવણીની તૈયારીઓમાં લાગી ગયા છે. સુરત શહેરમાં ચન્ની પડવાના દિવસે ઘારી અને ભૂસું ખાવાનું ચલણ છે, ત્યારે વેપારીઓએ ઘારી બનાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ચન્ની પડવાના દિવસે શહેરમાં અંદાજે 1.5 લાખ કિલો જેટલી ઘારી સુરતીઓ આરોગી જાય છે. ત્યારે સુરતના પ્રખ્યાત અને વર્ષો જૂના જમનાદાસ ઘારીવાલાને ત્યાં બનતી ઘારી કે જેની દેશ વિદેશમાં માંગ છે, ત્યાંની અમારી G24 ન્યૂઝની ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, સુરતીજનોનો પોતીકો તહેવાર એટલે ચંદની પડવો. ત્યારે ચંદની પડવાની અત્યારે ધૂમ ઘારીની માંગ અત્યારે ઉઠવા પામી છે. ત્યારે વર્ષો જૂના આપણે જમનાદાસ ઘારીવાળા શ્રી મનોજભાઈ ઘારીવાળાને આપણે ઉપસ્થિત છે. તેઓ શું કહેવા માંગે છે આપણે મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર જી.
કેટલા વર્ષોથી આપણે ઘારી બનતી હશે?
લગભગ 123 વર્ષથી તો અમે બનાવતા આવ્યા છે. અમારા બાપ દાદાઓ આ જ ધંધામાં છીએ.
અચ્છા, સૌપ્રથમ કઈ ઘારી બની, સાદી કે કઈ હતી?
માવા ઘારી, જે માવા ઘારી, સાદી ઘારી જેને કહીએ, એ સાદી ઘારી સૌ પ્રથમ બનાવવામાં આવી.
માવા ઘારી બની.
ત્યાર પછી છે તે બદામ પિસ્તા ને પછી કેસર બદામ પિસ્તા, ફક્ત પિસ્તા ઘારી. એ રીતે તબક્કાવાર છે તે ચારેક ચારેક છે તે વેરાયટીઓ બનવા માંડી.
અચ્છા, અત્યારે માંગ કેટલી છે લોકોને?
માંગ તો રહેવાની. સુરતી લાલા છે, સુરતીનો પોતાનો તહેવાર છે અને સુરતી લાલા છે એ ખાવાના ખવડાવવા માટે શોખીન હોય છે, એટલે એ તો રહેવાનો, ડિમાન્ડ રહેવાની જ.
હા, બીજી મનોજભાઈ, અમે જાણ્યું છે સુરત સાથે દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે જમનાદાસની ઘારી.
જી હા જી,
હા,
બધે UK, USA, Canada, Dubai, Australia, New Zealand. જોકે અત્યારે ન્યૂઝીલેન્ડ ઓસ્ટ્રેલિયામાં બેન્ડ છે, પહેલાં જતું હતું, અત્યારે બિલકુલ બંધ થઈ ગયેલું છે. પણ યુએસએ, ઓસ્ટ્રેલિયા, યુએસએ, કેનેડા અને યુકે એમાં અત્યારે પણ જઈ રહી છે. અને છે તે અમારી જે સ્પેશિયલ રેસીપી છે અને જે વર્ષો જૂનો ટેસ્ટ જાળવી રાખવા માટે જે અમે માવો વાપરીએ છીએ જે ઘરે દૂધ બાળીને એનો માવો બનાવી અને તેમાંથી ઘારી બનાવવામાં આવે છે, એટલે એનો યુનિક ટેસ્ટ રહે છે. બહારથી તૈયાર માવો લાવતા નથી.
પરંતુ અમે જાણ્યું છે કે અહીંયા મશીનરીમાં છે હાથનો એકદમ ઉપયોગ થતો જ નથી હાઇજેનિક રીતે,
જી નહીં નહીં નહીં, એવું નથી. સુરતમાં છે તે ઘણા બધા મશીન વાપરે છે. હું પણ પોતે છે તે બે બે મશીન ઘારીને વાપરું છું.
પણ બહુ સારું કહેવાય એમ.
તે ઉપરાંત મિક્સિંગ, માવા મિક્સિંગ, બુરું, પછી છે તે ઘી અને મસાલા મિક્સિંગને માટે પણ છે તે મશીન હું વાપરું છું. એટલે મારે લગભગ એમ સમજો ને કે 80થી 85% મારું કામ છે તે બધું જ મશીન પર થાય છે, એટલે અનટચ થાય છે. બાકી 15% જે ઘણી વખત એવું છે કે જે વસ્તુ મશીન નથી કામ કરી શકતું ત્યાં આગળ અમારે મેન્યુઅલી કરવું પડે છે, પણ એ બહુ જ એનું પ્રમાણ ઓછું થઈ ગયું છે પહેલાં કરતાં.
આ વર્ષે કેટલા કિલો ઘારી બનની હશે?
તે તો કંઈ અંદાજ નહીં મળે, કારણ કે સુરતની અંદર ઠેર ઠેર બનતી હોય છે, એટલે એનો કોઈ અંદાજ તો બાંધી નહીં શકાય.
અને તમારે ત્યાં તો બારે માસ બનતી જ હોય છે ઘારી.
બારે માસ, બારે માસ.
ભાવ શું રાખવામાં આવે છે આ વર્ષે?
ભાવ છે તે આ વખતે બદામ પિસ્તાની ઘારી છે 800 રૂપિયા અને કેસર બદામ પિસ્તા 840 રૂપિયા.
બરોબર, હા, એટલે સતત લોકોની માંગ છે અને આની સાથે ભૂસું પણ લોકો ખાય છે.
જી જી, ભૂસું પણ છે. મીઠાઈની સાથે કે ઘારીની સાથે ભૂસાનું કોમ્બિનેશન જ છે, કારણ કે આ વસ્તુ મીઠી આવે એટલે પેલું મોડું ના ભાંગે, એટલે સહેજ એની સાથે તીખું કે ફરસાણ જેવી ફરસું આઈટમ ખાવી જોઈએ, તો પેલું મોડું ભાંગે ના.
સંદેશો શું છે તમારા તરફ?
બસ સુરતીઓ મોજ કરો, મોજ કરાવતા રહો, સ્વસ્થ રહો અને છે તે મોજ કરતા રહો.
મિત્રો, સુરત શહેરમાં જમનાદાસ ઘારીવાળાની બ્રાન્ચ તો અનેક છે, જેમાંની ચૌટા બજારમાં આવેલા પ્રખ્યાત જમનાદાસ ઘારીવાળાની બ્રાન્ચમાં આવ્યો છે. અહીંયા જે ગ્રાહકો છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નૈનાબેન.
ક્યાં રહેવાનું?
ભવાનીવડ, હરિપરા ભવાનીવડ.
અચ્છા, જમનાદાસની ઘારી તમે વર્ષોથી ખાવ છો, કેવો છે એનો ટેસ્ટ?
હા, વર્ષોથી આ બહુ જ ફાઇન છે.
અને ચંદી પડવામાં આ વખતે ઉજવણી
હા, અહીંયાથી જ લઈએ.
ઘારી માટે શું કહેવા માંગો છો?
ઘારી તો અમે અહીંથી જ લઈએ છીએ વર્ષોથી, અને ઘારીમાં જ કંઈ જ જોવાનું નથી હોતું. અમે ફોરેન પણ પાર્સલ કરીએ છીએ અહીંયાથી જ.
જી, આપનું નામ?
मेरा नाम विनय है।
हाँ, कहाँ रहने का है?
मुंबई।
हाँ, मुंबई તમે રહો છો. तो यहाँ जमनदास घारी वाले में आप घारी लेने के लिए
हाँ जी, हाँ जी। हाँ, बहुत फेमस है करके सुना है, कुछ अलग आइटम है तो इसलिए।
हाँ, खाने में
खाने में तो अभी ये टेस्ट किया, बहुत बढ़िया है। हाँ, ये बहुत बढ़िया।
घारी जो साथ में कॉम्बिनेशन आएगा।
हाँ, तो लेके जाएंगे, बिल्कुल ट्राई करेंगे, बढ़िया ही रहेगा।
આપણે તો વર્ષોથી સુરતીવાસીને ઘારી વગર થોડું ચાલે ખાવાનું. એટલે જમનાદાસની ઘારી મળે એટલે પછી એની સામે બીજું કોઈનું કાંઈ આવે નહીં, એટલે બેસ્ટ ઘારી.
મારું નામ ધ્રુવી.
તમે અહીંયા શું છો?
મેનેજર.
અચ્છા, કેટલા દિવસથી આવીને આવી ભીડ છે?
લગભગ લગભગ અઠવાડિયાથી છે.
અથવા આવી ભીડ છે. અત્યારે કઈ માંગ વધારે છે ઘારીની?
બદામ પિસ્તા, કેસર બદામ પિસ્તા ઘારી.
ને ભૂસું.
આમ તો 2 વર્ષ કોરોના કાળમાં કોઈ પણ તહેવાર થયા નથી અને ઘારી સાથે સાથે શું બીજું શું લઈ જાય?
ઘારી સાથે સાથે ઘેવર, સુત્તર ફેણી અને ભૂસું વધારે જાય છે હમણાં.
તમને શું વધારે ભાવે?
અમને ઘારી, ભૂસું, મીઠાઈમાં તો બધી જ મીઠાઈ ભાવે છે.
સંદેશો શું છે તમારા તરફ?
અમારા તરફથી સંદેશો બસ, ચંડી પડવામાં મીઠું મીઠું ખાઓ, મીઠું મીઠું બોલો.
મિત્રો, આ જમનાદાસ ઘારીવાળાની અંદર છે. અહીંયા ફક્ત સુરત નહીં પરંતુ મુંબઈ, મહારાષ્ટ્ર સહિત દેશ વિદેશના લોકો પણ ઘારીનો સ્વાદ માણવા આવે છે અને ઘારી સાથે તમે ભૂસોનું કોમ્બિનેશન હોય એટલે એમાં પછી તેમાં બીજાનો કોઈ સ્વાદ નથી. માટે તમારે જમનાદાસની ઘારી એકવાર ખાવી રહી. G 24 News ચેનલનું પ્રકાશવાળા કેમેરા વિજય મકવાણા સાથે સુરત.